આજે આપણે સરસ મજાની weight loss recipe બનાવવાના છીએ. આ રેસીપી બનાવવા માટે અહીંયા મગની દાળ લેવાની છે. એક વાટકી પલાળેલી ફોતરાવાળી મગની દાળમાં પોષક તત્વો ઘણા હોય છે. આપણા પૂર્વજો એવું કહેતા હતા, આપણા દાદી નાની એવું કહેતા હતા કે મગ ખાઈને આપણે આરામથી વજન ઘટાડી શકીએ છીએ. તો અહીંયા મેં એક વાટકી પલાળેલી મગની દાળ તમે અહીંયા જોઈ શકો છો. એક આવા વાસણમાં જ આપણે મગની દાળને પલાળી દેવાની, થોડી મગની દાળ એમ જ રાખી દેવાની છે. સાથે આ પલાળેલી મગની દાળ, અડધી વાટકી ઓટ્સ અને અડધી વાટકી દહીં, આ બધી જ વસ્તુ આપણે મિક્સર જારમાં, સૌથી નાની મિક્સર જારમાં લેવાની છે. અને હવે આપણે એની પેસ્ટ બનાવીશું. તો હવે ચલો આપણે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ કરી અને ફાઇન પેસ્ટ બનાવીએ. અહીંયા એકદમ ઝીણી અને પતલી પેસ્ટ નહીં, અધકચરી વાટેલી પેસ્ટ કરવાની છે. અને જે એક ચમચી જેટલી મગની દાળ આપણે રાખેલી છે એ મગની દાળની અંદર આપણે તૈયાર કરેલી પેસ્ટ ઉમેરી દેવાની છે. કોઈ પણ પ્રકારના વધારે મસાલા વગર, કોઈ પણ પ્રકારના વધારે તેલ વગર, નહીં આથો વગર. અહીંયા તમારે આથાની ઝંઝટ નથી, પલાળવાની ઝંઝટ નથી, પીસીને રાખવાની ઝંઝટ નથી. માત્ર ને માત્ર મગની દાળ હોય એ જ પલાળવાની ઝંઝટ છે. હવે આપણે ટેસ્ટ અકોર્ડિંગ માત્ર નમક ઉમેરી દઈએ. અહીંયા આદુ મરચાં પણ નથી ઉમેરવાના, માત્ર થોડું જીરું ઉમેરી દેવાનું છે અને થોડો ઈનો ઉમેરીશું. આપણે અડધાનો અડધો ઈનો એડ કરી અને હલાવી લેવાનું. પહેલાં આપણે થોડું પાણી ઉમેરી પતલું બનાવીશું. તમે અહીંયા જોઈ શકો છો, આપણે પહેલાં પીસતી વખતે બિલકુલ પાણી નથી ઉમેર્યું, માત્ર અડધી વાટકી દહીં અને અહીંયા અડધી વાટકી જેટલું પાણી ઉમેરી અને હલાવી લેવાનું છે. મગની અંદર જે પોષક તત્વની વાત કરીએ તો ઘણા બધા પોષક તત્વ છે. મગમાં કેલરી શૂન્ય છે. આપણા દાદી નાની વખતના સમયથી મગ છે એની અંદર વેઇટ લોસ માટે ઘણા બધા એવા પોષક તત્વો છે કે મગ ખાઈને તમે વજન ઘટાડી શકો છો. તો આ નાસ્તાની અંદર આપણે અડધો ઈનો ઉમેરી દીધો છે. હવે ફૂલ હલાવી લેવાનું છે અહીંયા. તો ખરેખર આ અહીંયા આ નાસ્તો બનાવવા માટે નથી પલાળવાની જરૂર નથી, આથો લાવવાની જરૂર નથી, કોઈ વધારાની માથાકૂટ નથી, કોઈ એક્સ્ટ્રા મરી મસાલા એડ કરવાના કે નથી બીજી ત્રીજી કોઈ લવ. તો હવે માત્ર ને માત્ર ઓટ્સ અને મગની દાળનો આ વેઇટ લોસ નાસ્તો છે. એટલે ડાયટરી ફાઇબર અને સેલ્યુલોઝ ફાઇબર ઓટ્સમાં અને પ્રોટીન તત્વ મગદાળમાં હોવાથી તમારું એકદમ ઝડપથી વેઇટ લોસ થવાનું છે, વેઇટ લોસ થવાનું છે. હવે બેટર આપણે એકદમ સરસ હલાવી લીધું છે. નાસ્તો બનાવવા માટે મેં અહીંયા પેનકેક લીધી છે. એક ચમચી તેલમાં આખા ઘર માટે હું નાસ્તો બનાવીને રેડી કરી દઈશ. તમે અહીંયા જોઈ શકો છો. તો હવે આપણે જે તેલ લીધું છે, અહીંયા અડધી ચમચી તેલ છે, એને આપણે ફેલાવી દેવાનું છે. તેલ આપણું ગરમ થાય એ એ પછી જ આપણે એમાં વઘાર કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, થોડું થોડું આપણે તેલને ફેલાવી દઈએ. આ તેલ લીધું એના કરતાં પણ ઓછું તેલ તમે લઈ શકો છો આ નાસ્તો બનાવવા માટે. અને તો તેલ જેવું આપણું ગરમ થશે એટલે આપણે આ નાસ્તાને ફર જીરાથી વઘાર કરીશું. જીરું અને થોડા તલ ઉમેરી દઈએ આપણે. ઓકે, જીરું થોડું થોડું સંતળાઈ જાય અને થોડા તલ મેં ઉમેર્યા છે. એ પછી તૈયાર કરેલું બધું જ બેટર છે એ આપણે પેનમાં એડ કરી દેવાનું છે અને આવી રીતે થોડું થોડું ફેલાવી દેવાનું છે. બસ આ જ રીતે આપણો નાસ્તો બનાવવાનો છે. હવે આપણે લીડ કવર કરીશું, માત્ર ને માત્ર ત્રણ મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ચડવા દઈશું. તો ખરેખર ઓછી મહેનતે, વધારાની ઝંઝટ વગર આ રેસીપી બનીને રેડી થઈ જાય છે. એવું નથી કે આ રેસીપી માત્ર ને માત્ર જે લોકોને વેઇટ લોસ કરવું છે એ જ લોકો લઈ શકે છે. નાના બાળકોના લંચના ઓપ્શનમાં પણ તમે આ મગની દાળનો હાંડવો આપી શકો છો. પરંતુ અહીંયા આપણે મગની દાળનો ઉપયોગ કર્યો છે, અહીંયા ચોખાના બદલે ઓટ્સનો ઉપયોગ કર્યો છે, અહીંયા સૂજીનો પણ ઉપયોગ કર્યો નથી. લીડ કવર કરીશું, ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ આંચે ચડવા દઈએ. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે તો એકદમ મસ્ત કલર ઉપરનો ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ લાઇટ ગ્રીન કલર આપણો મગની દાળના કારણે આવી ગયો છે. અને હવે આપણે ઇઝીલી ફેરવી લેવાનું છે. તો વાવ, સરસ મજાનું ક્રિસ્પી લેયર આપણે વન સાઈડ થઈ ગયું છે. બીજી બાજુ આપણે ફરી એકદમ મીડિયમ આંચે ત્રણ મિનિટ સુધી ચડવા દેવાનું છે. તો અહીંયા આપણે ત્રણ મિનિટની અંદર સરસ મજાનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ખરેખર આ નાસ્તો ચા સાથે ખાઈ શકો છો, ચટણી સાથે ખાઈ શકો છો, ટમેટાનો કેચઅપ સાથે લઈ શકો છો. પિકનિકમાં પણ આ નાસ્તો તમે લઈ જઈ શકો છો. આ વેઇટ લોસ રેસીપી છે, કોઈ પણ પ્રકારની વધારાની કેલરી કે મસાલા વગરની આ રેસીપી છે. તમારા ઘરમાં કોઈ બીમાર દર્દી છે તો એને પણ તમે આરામથી આ રેસીપી આપી શકો છો. તો અહીંયા આ રેસીપી ખાઈ અને સરસ મજાનું વેઇટ લોસ કરી શકો છો. તો ખરેખર હવે વજન ઘટાડવું હોય તો ભૂખ્યા રહેવાની ઝંઝટ નહીં, આ નાસ્તો ખાઓ અને વજન ઘટાડો. આ રેસીપી વધારે વધારે શેર કરો જે લોકો વેઇટ લોસ કરે છે તેમના માટે.